ભાઈ.
જો મિત્રો, બનાસકાંઠા વાવ થરાદની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, સતત 15 કલાકથી એક જ ધારો વાવાઝોડું ચાલુ જ છે. તમે જોઈ રહ્યા છો, તમને હું લાઈવ અત્યારે બતાવી રહ્યો છું. વાવાઝોડું સતત ચાલુ ને ચાલુ જ છે. સતત 15 કલાકથી, સવારે 6 વાગ્યાથી લઈને અત્યારે વાગ્યા છે 10:30, એ પહેલાં, એટલે 15 કલાકથી લાઈવ વાવાઝોડું ચાલુ છે.
હા.
તમે જુઓ અને તમે મિત્રો આકાશ ઉપર વાદળા જુઓ કેવા જેવો જઈ રહ્યા છે. આમ તમને દેખાય છે વાદળા આ જતા?
દીપો કઈ હા હા, ઘણો દીપો તો હારો જ ગયો હતો.
જુઓ કેવા વાદળા અહીંયાથી જઈ રહ્યા છે. સતત વાવાઝોડું છે સતત 15 કલાકથી. તમે જુઓ કેટલો જોરથી પવન ફૂંકાઈ રહ્યો છે.
દીપો તો ખોરાઈ ગયા.
આ જુઓ તમે, અહીંયા કને 2015ની અંદર અમારા બનાસકાંઠામાં પૂર આવ્યું હતું ને અત્યારે 25માં લાગે છે એવું કે તે જ આવશે,
બાકી આપણે ગિરીશના મમ્મીને
કારણ કે ત્યારે પણ સતત 24 કલાક વરસાદ વરસ્યો હતો અને અત્યારે 15 કલાક થઈ ગયા છે, માત્ર 11 કલાક જ બાકી, સોરી, માત્ર ને માત્ર 9 કલાક જ બાકી છે. તમે જુઓ કેટલું જોરથી વાવાઝોડું આવી રહ્યું છે આમ,
તોય બેઠા હતા.
ને તમે વાદળ જુઓ કેટલા ઝડપથી ચાલી રહ્યા છે. વરસાદ નથી આવતો, તમે જુઓ વરસાદ એટલો છે નહીં, પણ વાવાઝોડું જબર છે તોફાન સાથે.
એટલે પાછો તો
જુઓ તમે કેટલો જોરથી પવન ફૂંકાઈ રહ્યો છે.
રણજીતની ભેડી તો આમ તો
લાઈવ વાવાઝોડું બનાસકાંઠા વાવથરાદ. આ જુઓ મિત્રો, કેટલો ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. ફોન પણ હાથમાં રહેતો નથી, છૂટી જાય છે, એટલો ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે બનાસકાંઠા વાવથરાદની અંદર. જુઓ મિત્રો લાઈવ,
છોકરો છે. ફુલમ તો ખર્ચા છે કે નહીં?
આ જોઈ લો મિત્રો તમે લાઈવ.
હે, કેવા કેવા થયા? મારી રીતે બોડી હટ બની જાય બધાની હો. હા.
લાઈવ વરસાદ વાવાઝોડા સાથે. તમારા ગામ, શહેર, આજુબાજુના વિસ્તારોમાં વરસાદ છે કે નહીં મને જણાવી દેજો.